મારા સનની જે દીપક ઇજારદારની ઓગણીસમી વર્ષગાંઠ હતી. આ વખતે મેં અનોખી રીતે એની ઉજવણી કરવાનું નક્કી કર્યું. સિવિલમાં પચીસ લાખના ખર્ચે બારસો દર્દીઓને મોટી અનાજની કીટ, બાથ ટોવેલ અને સાડીનું વિતરણ એના હસ્તે કરવામાં આવ્યું. પછી અઢીથી પાંચમાં ક- સત્યનારાયણની કથા ઘરે આયોજિત કરેલી. એમાં આમંત્રિત મહેમાનો, કુટુંબી કુટુંબીજનો, મિત્રો અને પત્રકાર મિત્રો બધા હાજર હતા અને કેક કટિંગ કરવામાં આવ્યું. પ્રસાદ પહેલાં પ્રસાદ વહેંચવામાં આવ્યો, કેક કટિંગ કરવામાં આવ્યું. પછી બે મિનિટ અમે ફટાકડા ફોડવા બહાર નીકળ્યા ડિનર પહેલાં. તો તે પહેલાં તેમાં થયું શું કે મારા છોકરાએ વીસ હજારની લૂમ સળગાવી, તેમાં અ, લૂમ સળગતી હતી તો મારા હાથમાં મશાલ હતી, પાછળ એક કારવાળાએ જરા મને ટક્કર મારી, તે વીડીયો વાયરલ નહીં થયો. ને ઉપર જેવું તમારી પર કોઈ ટક્કર મારે, તમે સામે હો, પાછળથી કોઈ એ કરે, તમે ટર્ન તો થાઓ ને, તો મશાલ પાછળ ફ- ફંટાઈ. તેમાં કંઈ મેં એને ધમકી નહીં આપી કોઈ એની પર કોઈ કા- ત્યાં પંદર ગનમેન હતા, વીસ મારા બાઉન્સર હતા, બધું બહુ હતા મિત્રો. પેલાને સમજાવવામાં આવે, બે મિનિટ થો ફટાકડાની લૂમમાં, નહીં તો એનું જાનનું જોખમ થઈ જતે. એ ફટાકડાની લૂમ પર ચલાવી દેતો, નાદાન જ લાગતો હતો કોઈ જુવાની કપલ સાથે, કપલમાં એટલે કપલમાં. તો એને હું એટલી બધી ઉતાવળ આવી ગઈ, બે મિનિટ જરા થોપતે તો કંઈ અ, એ નહીં, પણ એ સમવોટ એ વ્ય- જો ઉપર ગાડી ચલાવી દેતે, બંને સાઈડ પાર્કિંગ હતું, પેક હતું બધે જ. સુરત ડુમસ રોડ, લંગરથી ડુમસનો રોડ રવિવારે તો ટોટલ બાજુ બાજુ વાહનોથી પેક હોય છે. એ વચ્ચે ખાલી રસ્તો જ હોય એટલે ફટાકડા વચ્ચે જ ફોડવા પડે, નહીં તો વાહનો હળગી જાય સાઈડ પર. તો તે સમયમાં વચ્ચે ફટાકડાની લૂમ ફૂટતી હતી તો તેની પર એની ગાડી ચલી જાય તો એ સળગીને ભડથું થઈ જાય અને મોટું લો- દુર્ઘટના થઈ જાય ને એનું જાનનું જોખમ બંનેનું થઈ જતે. તો તે સંજોગોમાં એને રોકવામાં આવ્યો. એમાં મેં એનું જાનનું જોખમ થતું હતું તે દુર્ઘટના ટાળી છે. એ કંઈ મારો દુશ્મન નથી કે મેં એને કંઈ ધમકાવ્યો નથી. ઓલ રાઈટ, જાહેરનામાનો ભંગ થયો, પત્રકારોએ પોલીસ પર બહુ પ્રેશર કર્યું, તો તેમાં પોલીસ જે કંઈ કાર્યવાહી કરશે તેમાં હું અ, સહકાર આપીશ.
લોકો માટે સંદેશ આપો, શું રહેશે?
ભાઈ, આવી રીતે ફટાકડા જાહેરમાં નહીં ફોડવા. એમાં સુરત પોલીસ કમિશનર જાહેરનામાનો ભંગ થાય છે. રોડ પર ફટાકડા નહીં ફોડવા.